નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, english શીખવાની આપણે એકદમ બેઝિક એટલે કે પાયાથી શરૂઆત કરી છે. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1 અને 2 આપણે ઓલરેડી વીડિયો અપલોડ થઈ ગયા છે. જો તમારે જોવાના બાકી હોય તો ખાસ જોઈ લેજો, લિંક હું એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે જો તમે વિડીયોઝ જોઈ લીધા છે તો ચોક્કસ હું આશા રાખી શકું કે તેમાંથી તમને ઘણું બધું નવું શીખવાનું મળ્યું હશે અને વિદ્યાર્થી મિત્રો, એકદમ દરેક વસ્તુ તમને સમજાતી હશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ભાગ છે 3. એમાં વિદ્યાર્થી મિત્રો, આપણે am is આરનો ઉપયોગ કેવા વાક્યોમાં થાય અને am is આરનો અર્થ શું થાય તેનો આપણે એકદમ ડિટેલ્સમાં અભ્યાસ કરવાનો છે. ઉદાહરણ સહિત આપણે એની પ્રેક્ટિસ પણ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે એન્ડ સુધી જોવાનો છે અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, જેથી કરીને આવનારા નવો વીડિયો તમારા સુધી પહોંચી શકે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઇંગ્લિશમાં અત્યાર સુધી am is are ભણીએ તો છે જ. વિદ્યાર્થી મિત્રો, દરેક આપણે english ભણીએ તો આપણને am is are આવે જ છે, પણ વિદ્યાર્થી મિત્રો, એનું આપણને પરફેક્ટલી ખ્યાલ નથી આવતો કે એનો યુઝ ક્યાં થાય છે, કેવા વાક્યોમાં થાય છે, એનો અર્થ શું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આના લીધે આપણે ઘણા બધા કન્ફ્યુઝનમાં હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો, આજની આપણે એવી રીત છે, 2025ની આ એક ટ્રેન્ડિંગ ટ્રીક છે કે જેમાં તમને am is આરનો દરેક વસ્તુ તમને ખ્યાલ આવશે. Am is આરનો અર્થ શું છે, am is આરનો ઉપયોગ કઈ રીતના થાય, am is are કઈ રીતના વપરાય, તો દરેક વસ્તુ તમને ડિટેલ્સમાં શીખવાનું મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ એકદમ. તમને વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીથી હું તમને શીખવાડવાની કોશિશ કરીશ, જેથી કરીને તમે કોઈ પણ ભાષાના સ્ટુડન્ટ હોય તમે આરામથી શીખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો પહેલાં તો આપણે am is આરનો અર્થ સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, એમ, ઇઝ અને આર. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ચર્ચામાં જો સાદો વર્તમાનકાળ આપણે ભણતા હોઈએ અથવા તો ડેઇલી યુઝમાં આપણને ક્યાંક ને ક્યાંક આ વસ્તુનું આપણને વાક્યમાં જોવા મળતું હોય છે ને હોય જ છે. પણ વિદ્યાર્થી મિત્રો, આનો અર્થ આપણને ખ્યાલ હોતો નથી અથવા તો આનો યુઝ કઈ રીતના કરવાનો તેની આપણને ખ્યાલ હોતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે, જો એમનો મતલબ થાય વિદ્યાર્થી મિત્રો છું, એમનો મતલબ થાય વિદ્યાર્થી મિત્રો છું. આપણે ગુજરાતીમાં બોલતા હોઈએ છીએ કે હું ભણું છું અથવા હું ભણાવું છું, તો જે લાસ્ટમાં શબ્દ છું બોલાય છે તો તે છે એનો મતલબ થાય છે ઇંગ્લિશમાં એમ. હવે વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ઇઝનો અર્થ. તો વિદ્યાર્થી મિત્રો, ઇઝ એટલે શું થશે? તો આપણે બોલીએ this is a car, this is a car. તો આપણે this is a car, તો ઇઝનો મતલબ થશે વિદ્યાર્થી મિત્રો છે. શું થશે વિદ્યાર્થી મિત્રો? છે. હવે વિદ્યાર્થી મિત્રો, આરનો મતલબ શું થશે? આરનો મતલબ શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, આરનો મતલબ થશે આપણે છો અથવા છીએ.
આ બે વસ્તુનો આરનો મતલબ થાય છો અથવા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને કઈ રીતના ખ્યાલ આવે કે આ છો ક્યારે અને છીએ ક્યારે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે નોર્મલી આપણે જે કર્તાઓ ભણ્યા છે તો ત્યારે તેના પ્રમાણે આપણે સેટ કરવાનું છે. તો તમે રમો છો, તમે રમો છો તો ત્યારે છો ઉપયોગ થાય. તો અમે રમીએ છીએ તો ત્યારે છીએ ઉપયોગ કરવાનો. તો એ રીતના આપણે જે રીતના ગુજરાતીમાં સેટ કરીએ છીએ તે જ રીતના વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશમાં એટલું ડિફિકલ્ટ નથી. બંનેમાં તમારે આર સેટ કરવું, વી જોડે તમારે આર જ લાગે, યુ જોડે પણ આર જ લાગે, એટલે તમારે ટેન્શન લેવાનું જરૂર નથી. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, એમ, ઇઝ અને આરનો તમને મતલબ ખ્યાલ આવી ગયો હશે. જે રીતના આપણે ગુજરાતીમાં હું રમું છું, તે રમે છે, તેઓ રમતા હતા અથવા તો તમે રમો છો, તમે રમો છો, પછી અમે રમીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, છું, છે, છો અને છીએ, am is are છે, છું, છે, છો અને છીએ, આનો અર્થ એવો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને ક્લિયર હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે am is આરનો ઉપયોગ કેવા વાક્યોમાં થાય. Am is આરનો ઉપયોગ આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે સાદો વર્તમાનકાળ ભણીએ છીએ, પણ આપણને એમાં તો બે પ્રકારના વાક્યો આવે છે. એક ક્રિયાપદવાળા વાક્ય રચના અને બીજે ક્રિયાપદ વગરના વાક્યો આવે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે am is આરનો ઉપયોગ કઈ રીતે, કઈ જગ્યાએ કરવાનો, વિદ્યાર્થી મિત્રો, તે આપણે સમજીએ. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો આપણે am is આરનો ઉપયોગ કરવો હોય તો વિદ્યાર્થી મિત્રો, એનો ઉપયોગ થશે ક્રિયાપદ વગરના વાક્યોમાં. કયા વાક્યોમાં વિદ્યાર્થી મિત્રો? ક્રિયાપદ વગરના વાક્યોમાં એનો ઉપયોગ થશે. તો વિદ્યાર્થી મિત્રો, એ કયા વાક્યો છે તો તેની આપણે સમજણ મેળવીએ. પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો એની વાક્ય રચના સમજી લઈએ કે એની ગોઠવણી કઈ રીતના કરવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમારો સબ્જેક્ટ આવ્યો. સબ્જેક્ટ એટલે વિદ્યાર્થી મિત્રો, મેં તમને પહેલાં કીધું છે કે I, we, you, you, he, she, it, they, એ બધા શું છે આપણે વિદ્યાર્થી મિત્રો? કર્તા છે. એ જ આપણા ઇંગ્લિશમાં એને સબ્જેક્ટ કહેવાય. તો એને આપણે ફર્સ્ટ મૂકવાનું છે, એના જોડે આપણે ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સબ્જેક્ટ પહેલાં આવે, એના પછી વિદ્યાર્થી મિત્રો જે તમે એમ, ઇઝ અને આર મૂકો છો તો એમાંથી તમારે કર્તા પ્રમાણે તમારે એનો ઉપયોગ કરવાનો છે. એ ક્યારે કોના જોડે મૂકવાનું તે પણ આના પછી બતાવું છું વિદ્યાર્થી મિત્રો. ચલો, પછી સબ્જેક્ટ પછી ઓબ્જેક્ટ આવે. ઓબ્જેક્ટ એટલે વિદ્યાર્થી મિત્રો જે પણ આપણે કરતા હોઈએ તેના માટે, એટલે કે સબ્જેક્ટ પછી am is are પછી ઓબ્જેક્ટને બીજા અન્ય શબ્દ આવી શકે. ચલો, તો વિદ્યાર્થી મિત્રો અહીં SVO એવું તમે કહી શકો છો નોર્મલી, પણ આપણે ક્રિયાપદ વગરના વાક્ય રચના છે તો વિદ્યાર્થી મિત્રો નોર્મલી આપણે શું થશે? સબ્જેક્ટ આવશે, am is are આવશે ને એના પછી વિદ્યાર્થી મિત્રો જે પણ આપણે અન્ય શબ્દો છે એટલે કે નામ, કાર છે, બગીચો છે, તો આવા જે પણ તમારો ઓબ્જેક્ટ હોય તે આવશે. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો સબ્જેક્ટ, હેલ્પિંગ વર્બ, આને હેલ્પિંગ વર્બ કહેવાશે અથવા ટુ બીના રૂપ પણ કહી શકો છો. પછી અન્ય શબ્દ. અન્ય શબ્દોમાં એટલે કે મેં પહેલાં પણ કીધું તેમ આપણે કોઈ કાર વિશે બોલતા હોઈએ છીએ, કોઈક બગીચા વિશે બોલતા હોઈએ, કોઈક મિત્ર વિશે બોલતા હોઈએ તો તે શબ્દો મૂકવાના. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એમ is આરનો ઉપયોગ કોના જોડે કયો કરવાનો તો તેની માહિતી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો હંમેશા વિદ્યાર્થી મિત્રો આઈ હોય ને, જો તમારે એમ, ઇઝ અને આર, એમ, ઇઝ અને આર, આરમાંથી જો તમારે આઈ જોડે કોઈ પણ વસ્તુ ઉપયોગ કરવાનો થાય તો વિદ્યાર્થી મિત્રો, હંમેશા તમારે એમનો જ ઉપયોગ થાય. શાનો ઉપયોગ થાય વિદ્યાર્થી મિત્રો? એમનો જ ઉપયોગ થાય. આઈ જોડે બીજા કોઈનો પણ ઉપયોગ થતો નથી, એટલે કે ઇઝનો પણ ઉપયોગ ન થાય અને આરનો પણ ઉપયોગ ન થાય. વિદ્યાર્થી મિત્રો, આજે ખાસ શીખી લેજો. આજે શીખી લીધું પછી ક્યારે તમારે શીખવાનું રહેતું નથી. આપણે એ રીતના શીખી લેવાનું છે કે શીખ્યા તો એવું શીખ્યા કે ફરી ક્યારેય શીખવું ન પડે. તો વિદ્યાર્થી મિત્રો, આ જોડે તમારે એમનો જ ઉપયોગ થાય જો એમ ઇઝ આરમાંથી ઉપયોગ કરવાનો થાય તો. હવે વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો આ જોડે તો એમનો ઉપયોગ થાય, તો આ બીજા બેનો ઉપયોગ કોના જોડે થશે? તો વિદ્યાર્થી મિત્રો, બીજા બેનો ઉપયોગ થશે આપણે જો હવે ઇઝનો ઉપયોગ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, હી, શી અને ઈટ જો તમને જોવા મળે તો એના જોડે તમારે શાનો ઉપયોગ કરવાનો વિદ્યાર્થી મિત્રો? ઇઝનો ઉપયોગ કરવાનો. શાનો ઉપયોગ કરવાનો વિદ્યાર્થી મિત્રો? ઇઝનો ઉપયોગ કરવાનો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આરનો ઉપયોગ ક્યારે કરવાનો? આરનો ઉપયોગ થશે વિદ્યાર્થી મિત્રો વી, યુ અને ધે, અથવા તો કોઈ બહુવચનનું નામ હોય, અથવા તો કોઈ બહુવચનનું નામ હોય, એટલે કે અમિત અને ઉર્મી, તો આ બે નામ છે, તો એના પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના બે નામ હોય તો ત્યારે આપણે આરનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી હી, શી, ઇટ, તો ઇઝમાં પણ એવું જોઈ શકો. એ બીજું જો આના સિવાય કોઈક એક વચનનું નામ હોય, એટલે કે આપણે કહેવું છે કે પરિમલ, પરિમલ, તો પરિમલ, પરિમલ ઇઝ એવું આપણે કહેવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક વચનના નામ આગળ આપણે એનો ઉપયોગ કરવો પડે. પણ વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું કે એમ જોડે આપણે આ બેનો ઉપયોગ કરી શકતા નથી, આઈ જોડે હંમેશા એમનો જ ઉપયોગ કરવો પડે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ હશે, કોના જોડે આ એમ ઇઝ આરમાંથી કોના જોડે શું મૂકવાનું. વિદ્યાર્થી મિત્રો, યાદ જ રાખવાનું છે. આના પછી આજ પછી તમારું કન્ફ્યુઝન દૂર થઈ જ જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. વિદ્યાર્થી, એક બીજી વસ્તુ પણ સમજવાની જરૂર છે, કેમ કે સૌથી વધારે વિદ્યાર્થી મિત્રો આપણે વાક્યો એનાથી જ બનાવવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ છે આપણે ધીસ અને ધેટ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે કે નજીકની વસ્તુ બતાવવું હોય તો વિદ્યાર્થી મિત્રો, નજીકની વસ્તુ બતાવવી હોય તો વિદ્યાર્થી મિત્રો ધીસનો ઉપયોગ થાય. શાનો ઉપયોગ થાય વિદ્યાર્થી મિત્રો? ધીસનો ઉપયોગ થાય. તો આનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો આ. અને દૂરની વસ્તુ બતાવવી હોય તો વિદ્યાર્થી મિત્રો દૂરની વસ્તુ બનાવવા માટે ઉપયોગ થાય ધીસ. ચલો, આને વિદ્યાર્થી મિત્રો વંચાય ધીસ અને આને વંચાય વિદ્યાર્થી મિત્રો ધીઝ. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો આ. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? આ. તો વિદ્યાર્થી મિત્રો, જો આ ધીસ જોડે તમારે ઇઝનો ઉપયોગ કરવાનો. શું ઉપયોગ કરવાનો? ઇઝનો ઉપયોગ કરવાનો. અને આ ધીસ જોડે તમારે આરનો ઉપયોગ કરવાનો. શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? આ this THIS હોય તો ધીસ, તો એના જોડે ઇઝ એક વચનમાં વપરાય. મતલબમાં કે કોઈ એકલી વસ્તુ હોય તો તેના માટે આપણે ધીસનો ઉપયોગ કરવાનો અને બહુવચન હોય એટલે કે એકથી વધારે હોય તો ધીઝનો ઉપયોગ કરવાનો, એના જોડે તમારે આરનો ઉપયોગ કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે. નજીકની વસ્તુ બતાવવી હોય, કોઈ પણ વસ્તુ, પ્રાણી, કોઈ પણ એવી વસ્તુ હોય, કોઈ છોકરો બતાવવો હોય, કોઈ છોકરી બતાવવી હોય, આપણા ફ્રેન્ડ્સ બતાવવા હોય, તો કોઈ પણ આવી વસ્તુને બતાવવી હોય તો આપણે આંગળી ચીંધીને કહી શકીએ છીએ કે આ મારા મિત્રો છે અથવા તો આ મારી કાર છે, આ ફૂલ છે, આ બગીચો છે. તો આવા વાક્યો દર્શાવવા હોય તો વિદ્યાર્થી મિત્રો એના માટે ધીસ શબ્દનો ઉપયોગ થશે. ધીસનો મતલબ આ જ થાય ને આ ધીઝ તો એનો મતલબ પણ આ જ થાય. પણ વિદ્યાર્થી મિત્રો, આ ધીસ એક વચનમાં અને આ ધીઝ બહુવચનમાં. તો આ ધીસ જોડે ઇઝ વાપરવાનું અને આ ધીઝ જોડે આર વાપરવાનું. વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી ક્લિયર થઈ ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે દૂરની વસ્તુ બતાવવા માટે. શાના માટે વિદ્યાર્થી મિત્રો? દૂરની વસ્તુ બતાવવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, દૂરની વસ્તુ બતાવવા માટે તમે શાનો ઉપયોગ કરશો? તો દૂરની વસ્તુ બતાવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે ધેટનો ઉપયોગ કરશું. વિદ્યાર્થી મિત્રો, શાનો ઉપયોગ કરશું? ધેટ. તો ધેટનો મતલબ થાય વિદ્યાર્થી મિત્રો તે અથવા પેલું, તે અથવા પેલું. ને એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ શામાં વપરાય? એક વચનમાં વપરાય. એક વચન એટલે કે એકલી કઈ વસ્તુ, કોઈ એકલી વસ્તુને બતાવવું હોય તો વિદ્યાર્થી મિત્રો આ ધેટનો ઉપયોગ કરવાનો. એ રીતના વિદ્યાર્થી મિત્રો એકથી વધારે વસ્તુ બતાવવું હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે શાનો ઉપયોગ કરશું? ધોઝનો ઉપયોગ કરશું. શાનો ઉપયોગ કરશું વિદ્યાર્થી મિત્રો? ધોઝ. તો ધોઝ શાના માટે છે વિદ્યાર્થી મિત્રો? બહુવચન માટે. તો એનો અર્થ થશે પેલા. શું થશે? પેલા.
પેલા મારા મિત્ર છે અથવા તો તે મારા મિત્રો છે એવું પણ તમે કહી શકો છો. મતલબ આ બહુવચનમાં વપરાય ને આ બહુવચનમાં વપરાય, આ એક વચનમાં વપરાય. તો વિદ્યાર્થી મિત્રો, આના જોડે તમારે ઇઝ વાપરવાનું ને આના જોડે તમારે આર યુઝ કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી એકદમ ક્લિયર થઈ ગયું હશે. નજીકની વસ્તુ બતાવવા માટે ડીસ, ધીસ, એના જોડે ઇઝ ઉપયોગ કરવાનો. દૂરની વસ્તુ બતાવવા માટે, એકથી વધારે એટલે કે બહુવચનની વસ્તુ બતાવવા માટે ધીસ, તો એના જોડે આર ઉપયોગ કરવાનો. જો દૂરની વસ્તુ હોય તો વિદ્યાર્થી મિત્રો, એક વચન એટલે એકલું હોય તો ધેટ, એનો અર્થ થાય તે પેલું, તો એના જોડે ઇઝ ઉપયોગ કરવાનો. અને બહુવચન એટલે કે એકથી વધારે હોય તો વિદ્યાર્થી મિત્રો, એના માટે ધોઝ, તો તેનો અર્થ થાય પહેલાં. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે તમારે આરનો ઉપયોગ કરવાનો. તે પણ થાય, તે અથવા તો પહેલાં, તે મારા મિત્રો છે, તે મારી બહેનપણીઓ છે, તો આપણે આવું કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો, વધુ આપણે દરેક વસ્તુ ઉદાહરણથી વધુ સમજીએ તો તમને એકદમ ક્લિયર. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આપણે કેવું છે, એમનો ઉપયોગ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લખીએ છીએ એમ, ઇઝ અને આર. તો વિદ્યાર્થી મિત્રો, વાક્ય કઈ રીતના બનશે તો જોઈએ. તો મારે કહેવું છે હું અમિત છું, તો શું થશે વાક્ય વિદ્યાર્થી મિત્રો? I am Amit. શું થશે? I am Amit. પછી વિદ્યાર્થી મિત્રો, મારે કહેવું છે હું ટીચર છું, તો મારે શું કહેવું પડશે વિદ્યાર્થી મિત્રો? I am a teacher. એ રીતના વિદ્યાર્થી મિત્રો, મારે કહેવું પડશે હું ડૉક્ટર છું, તો શું કહેશું વિદ્યાર્થી મિત્રો? I am a doctor. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે એમનો ઉપયોગ ક્યારે કરવાનો. તો આ જોડે હંમેશા એમનો ઉપયોગ થાય. જો વિદ્યાર્થી મિત્રો, હવે આ એમ આટલે જ એમ ક્યાં મૂકવાનો એનો હું તમને થોડું ક્લિયર કરી દઉં. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં હંમેશા શું આવે? કર્તા આવે. કર્તા આવે એટલે કે વિદ્યાર્થી મિત્રો, I, we, you, you, he, she, it અથવા તો દે અથવા તો કોઈ વ્યક્તિનું નામ હોય તો તે આવે. તો તેના પછી આપણે શું મૂકવું પડે? આપણે આ હેલ્પિંગ વર્બ મૂકવા પડે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં સબ્જેક્ટ મૂકવું પડે. સબ્જેક્ટ એટલે આપણે જે આઈ, વી, યુ, દે ભણ્યા એ. એના પછી એમ, ઇઝ અને આર, પછી આપણે ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? આપણે જે પણ કહીએ છીએ કે આ મારી કાર છે, તો કાર એ તમારો ઓબ્જેક્ટ થશે. પછી એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આ ફૂલ છે તો ફૂલ ઓબ્જેક્ટ થશે. આ ગાર્ડન છે તો ગાર્ડન તમારું ઓબ્જેક્ટ થશે. મતલબમાં કે જેના વિશે વાત કરીએ છીએ એ તમારું ઓબ્જેક્ટ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી વાક્ય રચના થશે. પહેલાં સબ્જેક્ટ મૂકવાનું, પછી am is આરમાંથી જે આપણે વાક્ય જોડે સેટ થાય તે મૂકવાનું અને બીજું છેલ્લા ઓબ્જેક્ટ એટલે કે જેના વિશે વાત કરીએ તે મૂકવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુમાં તમને સમજાઈ ગયું હશે. ચલો, હવે એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, બીજા ઉદાહરણ જોઈએ આપણે. ચલો, વીથી આપણે વાક્ય બનાવીએ તો કઈ રીતના બની શકે વિદ્યાર્થી મિત્રો? અમે ક્રિકેટર છીએ, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ચલો, વી સાથે શું મુકાય વિદ્યાર્થી મિત્રો? Am is આરમાંથી આર મુકાય તો we are cricketer. શું આવશે? We are cricketer, cricketers. ચલો, પછી અમે વિદ્યાર્થીઓ છીએ, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? We are student. શું થશે? We are students. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો, વી જોડે તમારે આરનો ઉપયોગ કરવાનો. એ જ રીતના આપણે કહેવું છે કે તેણી રાહુલની ફ્રેન્ડ છે, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ચલો, તેણી રાહુલની મિત્ર છે, તો તેણી માટે આપણે કયો શબ્દ વાપરશું વિદ્યાર્થી મિત્રો? She is Rahul's friend. She is Rahul friends. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, તું મારો મિત્ર છે, તો તેના માટે શું કહેશો? You are my friends. તેઓ મારા મિત્રો છે, તો શું કહેશું આપણે? They are my friends. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો, તમારા વાક્યો બનશે ને એના માટે તમારે આ વસ્તુ ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે બીજા હવે ધીસ અને ધીસવાળા વાક્યોમાં તમારે કઈ રીતના ઉપયોગ કરવાનો. તો ધીસવાળા વિદ્યાર્થી મિત્રો જોઈએ, આ બુક છે, તો આના માટે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? This is a book. This is a book. એક બુક માટે બુક જ લખવાનું, એસ લાગે. ચલો, this is a book. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, મારે કહેવું છે આ ફૂલ છે, આ ફૂલ છે, તો શું લખશું વિદ્યાર્થી મિત્રો? This is a flower. This is a flower. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, મારે કહેવું છે, ચલો, આ મારી કાર છે, તો શું કહેશું વિદ્યાર્થી મિત્રો? આ મારી કાર છે, તો શું કહેશું વિદ્યાર્થી મિત્રો? This is વાઘ છે, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? That is a tiger. શું થશે વિદ્યાર્થી મિત્રો? That is a tiger. પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તે ટેબલ છે, તો શું બનાવવું પડશે? That is a table. તો આ રીતના વાક્યો થશે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતના આપણે આરનો ઉપયોગ કરવો હોય તો શું થશે વિદ્યાર્થી મિત્રો? તે ટેબલ, તે ફૂલો છે, તો એવું કહેવું છે તો આપણે શું કહેશું? અથવા તો પહેલાં ફૂલો છે એવું કહેવું તો પહેલાં, અથવા તો તે, એવું પણ તમે બંને વસ્તુ ઉપયોગ કરી શકો, તે અથવા તો પહેલાં. ચલો, વૃક્ષો છે એવું કહીએ, વૃક્ષો છે, તો શું કહેશું વિદ્યાર્થી મિત્રો? ચલો, તે માટે વિદ્યાર્થી મિત્રો, આપણે તે અને પહેલાં આપણે શાના માટે વાપરતા હતા અને બહુવચનમાં આપણને ધોઝ વાપરવો પડતો, Those are trees. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, શું કહેશું? આ ખુરશીઓ છે એવું કહેવું હોય તો ખુરશીઓ છે, તો આ માટે આપણે પણ આ ખુરશીઓ છે એટલે કે બહુવચન છે, તો these are chairs. શું કહેવું પડશે? These are chairs એવું કહેવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા વાક્યોમાં તમારે am is આરનો ઉપયોગ કરવો પડે. પછી તમે એવું કહેવું આઈ એમ, હું ખુશ છું તો I am happy, હું દુઃખી છું તો I am sad. તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો, તમે વાક્યો બનાવી શકો છો. પછી હું ક્રિકેટર છું તો I am a cricketer, એ રીતના તમે વાક્યો બનાવી શકો છો. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો, આવા તમે પોતે વાક્ય જો તમે english બોલવાની પ્રેક્ટિસ કરો છો, તમને ખાલી એટલું યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, આઈ જોડે એમ મૂકવાનો, પછી હી શી ઇટ હોય તો ઇઝ મૂકવાનો ને You, વી હોય, યુ હોય, ધે હોય તો તમારે આર ઉપયોગ કરવાનો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, ધીસ અને ધેટથી વાક્ય બનાવો છો તો ધીસ અને ધેટમાં ઇઝ મૂકવાનો અને ધીસ અને ધોઝમાં તમારે આરનો ઉપયોગ કરવાનો. આનાથી તમે કોઈ પણ વાક્ય તમે બનાવી શકો છો, am is આરનો ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે જે પણ ભણ્યા છે તેમાં દરેક વસ્તુ તમારું ક્લિયર થઈ ગયું હશે, દરેક વસ્તુ સમજાઈ ગયું હશે. વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા આવા નવા વિડીયોઝ તમારા સુધી પહોંચી શકે. હવે વિદ્યાર્થી મિત્રો, am is are માટે તમારે કોઈ પણ વીડિયો જોવાની જરૂર નથી, આમાં તમને દરેક વસ્તુ ક્લિયર થઈ ગયું હશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.